ધોરણ સાત ગુજરાતી, એકમ વીસ, જાદુઈ થેલો. આ એક સંકલિત પાઠ છે. જાદુઈ થેલો. થેલામાંથી જાદુ નથી નીકળતું, પણ નાના બાળકો, તમે સાતમું ધોરણ ભણો છો તો તમારી જેવડા બાળકો, એનું પણ સન્માન આપણી સરકાર કરતી હોય છે. તો આ સન્માન કેવા બાળકોનું કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે, કેવા કષ્ટો સહન કર્યા હોય છે ત્યારે આવું સન્માન મળતું હોય છે, એની બાબતો માટેની એની ચર્ચા આ એકમમાં કરવામાં આવી છે. આ પાઠની અંદર બે બાળકોની વાત કરવામાં આવી છે, પરંતુ ધ્યાન રાખજો, આ એકમ જોયા પછી બાળકો તમારે વિચારવાનું છે કે આ બે બાળકોના નામ આપ્યા છે, આવા તો ઘણા બાળકો છે, પણ અગત્યની બાબત એવી બનવી જોઈએ કે આ બે બાળકો પછી ત્રીજું નામ તમારું પણ હોય, તમે પણ એવા કામ કરી શકો. તો ચાલો થઈ જાઓ તૈયાર કે કેવા કેવા કામો કરવાના બાળકોને આવો એવોર્ડ આપવામાં આવતો હોય છે. ત્યાં વીડિયો જોઈ અને તમને સમજાશે. તો આપણે નોટબુક એલએમ દ્વારા તૈયાર કરેલો વીડિયો જાદુઈ થેલો છે તેનો એકમ નિહાળીએ.
નમસ્કાર, આજે આપણે એક એવો જ જાદુઈ થેલો ખોલવા જઈ રહ્યા છીએ જેમાંથી સાહસ, નવીનતા અને પ્રેરણાની અદ્ભુત વાતો નીકળશે. તો ચાલો સાથે મળીને જોઈએ કે આ જાદુઈ થેલામાં શું છુપાયેલું છે. ચાલો એક કલ્પના કરીએ. ચંદ્રશેખર આઝાદ પાર્કની એક સરસ મજાની સાંજ છે અને રોજની જેમ જ બધા બાળકો જોશી દાદાની આસપાસ ઘેરાઈ વળ્યા છે. બધાની નજર દાદાના ખભે લટકતા એમના ખાસ સફેદ થેલા પર છે. હા, એ જ એમનો જાદુઈ થેલો, જેમાંથી હંમેશા કંઈક ને કંઈક અજાયબી નીકળે છે. આજે એમાંથી કઈ વાર્તાનો ખજાનો ખુલશે એની જ સૌ રાહ જોઈ રહ્યા છે. પણ આજે આજે કંઈક અલગ છે. આજે દાદાજીના જાદુઈ થેલામાં રામાયણ કે મહાભારતની જૂની વાર્તાઓ નથી. આજે તો એમાં આપણા જ સમયના, આજના અસલી હીરોની વાત છે. એવા હીરો જે કદાચ આપણા જેવા જ દેખાય છે, પણ એમના કામ, એમના કામ ખરેખર અસાધારણ છે. અને જેવું એક બાળકે પૂછ્યું, દાદાજી, આજે શું લાવ્યા? દાદાજીએ હસીને જવાબ આપ્યો, વાત હું બાળકના સાહસની લાવ્યો. બસ આટલું સાંભળતા જ બધા બાળકોનો ઉત્સાહ તો જાણે બેવડાઈ ગયો. દાદાજીએ ધીમે રહીને થેલામાં હાથ નાખ્યો અને એક છાપું બહાર કાઢ્યું. એમણે એક પાનું ખોલીને બધાને બતાવ્યું, જેના પર એમના જેવડી જ એક છોકરીનો ફોટો હતો. અને આ જ હતી આજની આપણી વાર્તાની પહેલી નાયિકા. દાદાજીએ કહ્યું, આ છે બાલા બહાદુર, એટલે કે એક બહાદુર બાળકી. એનું નામ છે અનુષ્કા જોલી.
ચાલો હવે જાણીએ કે આ અનુષ્કાએ એવું તો શું કર્યું કે એની વાત છાપામાં છપાઈ ગઈ. તો સાંભળો, અનુષ્કાએ જે કર્યું એ ખરેખર બહુ મોટું કામ છે. એણે કવચ નામની એક એન્ટી બુલિંગ મોબાઈલ એપ બનાવી છે. એટલે કે જે બાળકોને સ્કૂલમાં બીજા બાળકો હેરાન કરતા હોય, એમના માટે આ એક સુરક્ષા કવચ જેવું છે. આ વિચાર એને ત્યારે આવ્યો જ્યારે એણે સ્કૂલમાં જ અમુક છોકરાઓને એક નાની છોકરીને હેરાન કરતા જોઈ. આ એપ દ્વારા કોઈ પણ બાળક ડર્યા વગર પોતાની ઓળખ છુપાવીને સ્કૂલના સત્તાવાળાઓ કે માતાપિતાને ફરિયાદ કરી શકે છે. તો જુઓ, અનુષ્કાની વાત પરથી એક વાત તો પાક્કી છે કે સાહસ વગર સિદ્ધિ નથી. એણે ખાલી એક સમસ્યા જોઈને બેસી ન રહી, પણ એનો ઉકેલ લાવવાનું સાહસ પણ બતાવ્યું અને એ જ સાહસ એને સફળતા સુધી લઈ ગયું. હવે અનુષ્કાની વાત સાંભળીને એક બાળકના મનમાં તરત સવાલ થયો, દાદાજી, તો શું આ સન્માન ખાલી કંઈક નવું બનાવવા માટે જ, એટલે કે ઇનોવેશન માટે જ મળે છે? અને આ સવાલ બહુ જ સરસ છે. આ જ સવાલ આપણને આપણા આગલા મુદ્દા પર લઈ જાય છે. ત્યારે દાદાજીએ સમજાવ્યું કે આ સન્માનનું સત્તાવાર નામ છે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. અને ના, એ માત્ર નવીનતા માટે નથી. આ પુરસ્કાર એવા બાળકોને આપવામાં આવે છે જેમણે અલગ અલગ ક્ષેત્રોમાં કંઈક અસાધારણ કામ કરી બતાવ્યું હોય. તમે જુઓ, આ પુરસ્કાર કુલ છ અલગ અલગ કેટેગરીમાં આપવામાં આવે છે. આમાં કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, ભણતરમાં કંઈક ખાસ કરવું, સમાજસેવા અને રમતગમતનો સમાવેશ થાય છે. મતલબ કે દરેક પ્રકારના ટેલેન્ટની અહીં કદર થાય છે. અને હા, બીજો સવાલ એ પણ થાય કે બાળક એટલે કેટલી ઉંમર? તો આ પુરસ્કાર માટે પાંચથી અઢાર વર્ષની વચ્ચેના બાળકો અરજી કરી શકે છે. તો પછી વિજેતાને મળે શું? વેલ, સન્માન તો બહુ મોટું છે. પુરસ્કાર જીતનારને એક મેડલ અને સર્ટિફિકેટ તો મળે છે, પણ સાથે જ પૂરા એક લાખ રૂપિયાનું રોકડ ઇનામ પણ આપવામાં આવે છે. અને સૌથી મહત્વની વાત, સરકાર આ બાળકોના સ્કૂલના ભણતરનો બધો ખર્ચો પણ ઉઠાવે છે, જેથી એમને આગળ વધવામાં કોઈ તકલીફ ન પડે. દાદાજી એ પણ કહ્યું કે આ પુરસ્કારનો ઇતિહાસ બહુ જૂનો અને ગૌરવશાળી છે. આ કોઈ આજકાલનો એવોર્ડ નથી. એની શરૂઆત છેક ઓગણીસો ને સત્તાવનમાં નેશનલ બ્રેવરી એવોર્ડ તરીકે થઈ હતી. અને વિજેતા કોણ હશે એ નક્કી કરવા માટે કોઈ સામાન્ય કમિટી નહીં, પણ અલગ અલગ મંત્રાલયો અને સંસ્થાઓના છત્રીસ નિષ્ણાત સભ્યોની એક મોટી કમિટી હોય છે. હવે બાળકોના મનમાં એ સવાલ તો આવે જ ને કે શું આપણા ગુજરાતમાંથી કોઈના આ એવોર્ડ મળ્યો છે? અને જવાબ છે હા, બિલકુલ. ચાલો, હવે આપણે વાત કરીએ વડોદરાના શૌર્યજીતની, જે આપણા ગુજરાતનું ગૌરવ છે. વિચારો, શૌર્યજીતે ફક્ત દસ વર્ષની નાની ઉંમરે છત્રીસમી નેશનલ ગેમ્સમાં ભાગ લીધો હતો. અને કઈ રમતમાં ખબર છે? મલખમમાં, જે એક બહુ જ અઘરી ભારતીય રમત છે. એમાં એણે બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચી દીધો. એ એ ગેમ્સનો સૌથી નાની ઉંમરનો મેડલ વિજેતા બન્યો હતો. અને આ જીત પાછળની કહાણી તો દિલને સ્પર્શી જાય એવી છે. સ્પર્ધાના માત્ર દસ દિવસ પહેલાં જ એના પિતાનું અવસાન થયું હતું, છતાં એણે હિંમત હાર્યા વગર સ્પર્ધામાં ભાગ લીધો.
એણે કહ્યું, મલખમમાં કરિયર બનાવવાની પ્રેરણા મને મારા પપ્પાએ જ આપી હતી અને મેં એમના સપનાને પૂરું કર્યું છે. આ બતાવે છે કે એનું મનોબળ કેટલું મજબૂત હશે.
શૌર્યજીતની આ પ્રતિભાની નોંધ છેક આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ પણ લીધી હતી. એમણે ટ્વીટ કરીને શૌર્યજીતને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર કહ્યો હતો. હવે વિચારો, આનાથી મોટી પ્રશંસા શું હોઈ શકે, બરાબર ને?
તો અનુષ્કા અને શૌર્યજીતની આ વાર્તાઓ સાંભળ્યા પછી એક વાત તો એકદમ સ્પષ્ટ છે કે આવી સિદ્ધિઓ કોઈ પણ મેળવી શકે છે. દરેક બાળકમાં એક સ્ટાર બનવાની ક્ષમતા છુપાયેલી હોય છે. પણ અહીં સૌથી મોટો સવાલ એ છે કે આવા મોટા કામ કરવા માટે જોઈએ શું? એવા કયા ગુણો છે જે આપણને અનુષ્કા અને શૌર્યજીત જેવા બનાવી શકે છે? તો ચાલો એ ચાર મુખ્ય ગુણોની વાત કરીએ. પહેલું, શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહેવું, જે એક મજબૂત પાયો છે. બીજું, કોઈ પણ સમસ્યાને ઓળખીને એને ઉકેલવાની શક્તિ. ત્રીજું, પોતાના પર અતૂટ વિશ્વાસ અને ચોથું, દ્રઢ મનોબળ, જે કોઈ પણ મુશ્કેલીમાં હારવા ન દે. બસ, આ ગુણો કેળવી લો, પછી કશું જ અશક્ય નથી. જરા આ સ્લાઇડને ધ્યાનથી જુઓ. અહીં આ બધા બહાદુર બાળકોના ફોટા છે અને એમની વચ્ચે એક જગ્યા ખાલી છે, જે એક અરીસા જેવી છે. એ જગ્યા દરેક બાળક માટે છે જે મોટા સપના જુએ છે. જરા કલ્પના તો કરો, આ હરોળમાં પોતાનો ચહેરો હોય તો કેવું લાગે? આ વિચાર જ કેટલી બધી પ્રેરણા આપી જાય છે.
તો અંતે સવાલ એ જ છે, આપણા સૌની અંદર એક જાદુઈ થેલો છે, જેમાં આપણા વિચારો, સપના અને સાહસ છુપાયેલા છે. હવે વિચારવાનું એ છે કે કોઈનો પોતાનો જાદુઈ થેલો શું કહે છે? એમાંથી કઈ સિદ્ધિની કહાની બહાર આવવાની રાહ જોઈ રહી છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?